બનાસકાંઠાના બાબર તાલુકાના ખારી પાલડી ગામની શાળામાં વિદ્યાર્થીઓ ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત બાબર તાલુકાના ખારી પાલડી ગામથી શાળાના વિદ્યાર્થીઓએ છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત હોવાનું જાણવા મળે છે ખારી પાલડી પ્રાથમિક શાળા નંબર કુમાર એકસો અગિયાર કન્યા એકસો ઓગણીસ કુલ બસો ત્રીસ જેવા એ વિદ્યાર્થીના નામ ઓનલાઈન બતાવતા નથી માત્ર હાજરીપત્ર પર ચાલે છે બે હજાર વીસ એકવીસ વર્ષ બે હજાર એકવીસ બાવીસ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ એમ કુલ ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના લાભથી વંચિત જોવા મળ્યા ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોની બેદરકારીથી શિષ્યવૃત્તિ વંચિત રાખવામાં આવી રહ્યા છે છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિ ન મળતા વિદ્યાર્થીઓને વાલીઓ પણ શાળાના ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે વાલીઓ પણ આક્રોશમાં જોવા મળ્યા વિદ્યાર્થીઓના વાલીઓએ જણાવ્યું હતું કે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણજારાએ એ શાળાના સમય દરમિયાન ક્રિકેટ રમવા જતા રહેતા અને દારૂનો પણ સેવન કરતા અને સતત ગેરહાજર રહેતા શાળાના શિક્ષણગણની યાદી જોતા સિનિયોરિટી પ્રમાણે સોનલબેન ડી પટેલ આવે છે તો આમની જગ્યાએ ભૂપતભાઈ વણજારા કેમ આચાર્યની નિમણૂક કરવામાં આવ્યા હતા આ વાત અંક બંધ છે એક દલિત વાલીએ મીડિયા દ્વારા જણાવ્યું હતું કે અમારા છોકરાઓ માટે પીવાનું પાણી અલગ મૂકવામાં આવતું હતું શું આ પ્રશ્નો હોવા છતાં ગામના આગેવાન અને પૂર્વ સરપંચ ચૂપકી સહી રહ્યા છે આ ચર્ચાઓ ગામના લોકોમાં તર્ક વિતર્ક થઈ રહી છે બાબર તાલુકાના શિક્ષણ અધિકારીને અમારા રિપોર્ટર સંપર્ક કરતા તાલુકા શિક્ષણ અધિકારી હસુમતી બેને જણાવ્યું હતું કે અમોને આ બાબતની એક મહિનાની રજૂઆત મળેલ છે તે બાબતથી અમે લોકો તપાસ ચલાવી રહ્યા છીએ વિજયભાઈ સુતરિયા ખાલી પાલડી આચાર્યએ જણાવ્યું હતું કે હું છેલ્લા ત્રણ મહિનાથી પચીસ નવ બે હજાર ત્રેવીસથી મારી આચાર્ય તરીકે તો મને ચાર્જ મળે છે મને જ્યારથી ચાર્જ આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવે ત્યારથી જ આજ દિન સુધી મને કોઈ શાળાનું રજિસ્ટર મળેલ નથી શિષ્યવૃત્તિ કેટલા સમયથી બાકી છે મને કોઈ ખબર નથી આ વર્ષથી શિષ્યવૃત્તિની પરપોઝલ ઓગસ્ટ મહિનામાં કરવાની છે આ બાબતે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરે પરંતુ ફોન રિસીવર કરેલ નથી અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા હું ખારી પાળડીના વતની છું ઠાકોર બળવંતજી ચમનાજી શાળા વિશેનો એક પ્રોબ્લેમ છે ત્રણ વર્ષથી છોકરાઓને સુશીવૃત્તિ મળતી નથી એના હિસાબે એમની ગામ લોકો ભેગા થયા છે સરકારને અમારી માગણી છે કે અમારે શાળાનું કંઈક સારું થાય એવું આયોજન કરી શકો સરકાર સાહેબને વિનંતી છે શાળામાં ત્રણ વર્ષથી વર્તી મળતી નથી જૂના જમાનામાં પહેલાં કોમ્પ્યુટર હતા બાર તેર ચૌદ જે અત્યારે દેખાતા નથી તો સરકારને વિનંતી કરું છું કે અમારી શાળામાં તપાસ કરવા માટે આવે હું ગામનો એક નાગરિક બોલું છું જય હિન્દ વર્ષની સૂચી વૃત્તિ છોકરાને નથી મળી

બીજો સ્ટાફ તો મારે શાળાનો કમ્પ્લેટ છે સારું હેલો કે મન કે તું ત્રણેય વળા કે તમારા ભેળા પૈસા આવી દેશે એક આવે સાહેબ ખબર કે કે આવી છે અને હુરા કા છે તારા છે અને આવતો દાવતા છે ને તારા આટલો બગાડ કર્યો છે ને પૈસા ત્રણેવાળા છે નહીં હાલતો તો ને રેગ્યુલર સ્કૂલમાં હતા હવે તો એક દાડો હાલે છે ને એક દાડો નહીં ચાલે છે મકવાણા દિનેશભાઈ રઘુભાઈ મારું નામ છે ખારી પાલડી નું શું પેલા સાહેબ બતાવ એ દડે રમવું વસ્તી ભેળું ફરવું ઠાકોરોથી બેઠક રાખવી બીજાથી બેઠક રાખવી એવો એમનો ધંધો હતો વિશાળમાં હાજર થતા નતા આ સાહેબ આયા સાહેબ હારા છે અમારા છોકરાને હારું ભણાવે છોકરા ઘરે આવીને કહે છે કે હારું ભણાવે શિષ્યવૃત્તિ તમને મળી છે કઈ શિશુ વર્ષથી અમને ત્રણ વર્ષ છે મળતી જ નહીં સાહેબ એમ કહે છે કે આગળથી ગલતી ઓનલાઈનમાં પડતું જ નહીં કાંઈ તો અમારે કેવી રીતે માંગણી કરવી બરાબર બીજો વતની છું મારું નામ ભાઈ ઠાકોર છે ત્રણ વર્ષથી અમારા ગામમાં શિશુવૃત્તિ ગમતી નથી અમારે કોઈ બીજો વિરુદ્ધ નથી સાહેબ રેગ્યુલર આવે છે વંધારા સાહેબ નથી આવતા બરાબર બીજો બધો સ્ટાફ આ બીજા આવે રેગ્યુલર ખારી છું ખારી છે ખીશી વૃત્તિ ત્રણ સાલથી મળતી નથી બાળકોને તેના માટે અમે રજૂઆત કરા છે ગામનો તમાર શિક્ષક શિક્ષકો બધા રેગ્યુલર આવે કે નથી આવતા સ્ટાફ રેગ્યુલર આવે છે શિક્ષકો બરાબર કોઈ એવું રેગ્યુલર ના આવતા કોઈ શિક્ષક રેગ્યુલર આવે પણ એ સાહેબ ટાઈમ હોય છે નથી અને તમને કેટલા મળી ત્રણ વર્ષથી નથી બરાબર મળે તો શું તો સાહેબની વિનંતી કરા કે જે ઉપર અધિકારી હોય તે આની તપાસ કરે ગ્રામ ખારી પાલડી અમારા છોડી ત્રીજા ધોરણો ફરે છે આજે ત્રણ ચાર વર્ષથી પૂરું છે પણ નામ ફર્યું નથી ભંડારા સાહેબ સ્કૂલમાં ભણવા આવવા દે સ્કૂલમાં ભણવા આવવા દે છે પણ એ નામ ફર્યું નથી અને તેર તેર છોકરાના નામ જ બોલતો નથી શાળામાં ઓનલાઈન મારે છોકરી ફી જેમ ભણે છે

બેંકમાં ખાતું ખોલી ગયો કેટલી શિશુ હતી આટલા વર્ષમાં